તે મારી બાજુમાં સૂઈ રહ્યો હતો, જેની સાથે મને રાત વિતાવવા માટે મોકલવામાં આવી હતી. અહીંથી ભાગી જવાની મારી માટે એકમાત્ર આ સારી તક હતી. પણ મનમાં વિચાર આવ્યો કે આ એટલું સરળ નથી. ત્યારે મેં વિચાર્યું કે મેં અત્યાર સુધી જે લોકોનો વિશ્વાસ જીત્યો છે તેઓ મારા પર શંકા નહીં કરે. મેં તે વ્યક્તિને રાત્રે ખૂબ જ દારૂ પીવડાવી હતી, તેથી તેની ઉઠી જવાની કોઈ ચિંતા ન હતી. હું ધીમેથી રૂમનો દરવાજો ખોલીને બહાર આવી. તે માણસ અહીં એકલો રહેતો હતો. આ એક એપાર્ટમેન્ટ હતું અને આ માણસનો તેમાં એક નાનો ફ્લેટ હતો, તેથી જ મારું અહીંથી બહાર નીકળવું મુશ્કેલ ન હતું. હું આ વ્યક્તિ સાથે ઘણી વખત અહીં આવી ગઈ હતી, તેથી જ મારા પર શંકા પણ કોઈ કરી શકે નહીં કે આ વખતે હું ભાગી જઈશ, કારણ કે આજે મેં લાગણીઓને બદલે મગજથી વિચાર કર્યો હતો. આ વખતે મેં વિચારીને સંપૂર્ણ પ્લાન બનાવ્યો હતો. હું એક ધંધો કરવાવાળી સ્ત્રી હતી. જ્યારે હું પંદર વર્ષની હતી ત્યારે મારી સોતેલી માતાએ મને એક તવાયફ પાસે વહેંચી દીધી હતી, જે મારી પાસે ધંધો કરાવતી હતી. પહેલી વખત જ્યારે મેં કોઠો જોયો તો હું ડરી ગઈ હતી, જ્યાં નાની નાની ગલીઓ અને ત્યાં ઘણી તૂટેલી ઇમારતો પણ હતી. જે મહિલા સાથે હું આવી હતી તેને મારો હાથ જોરથી પકડી રાખ્યો હતો અને હું ત્યાં બેસી રડતી જતી હતી. મારા પિતાનું અવસાન થતાં જ મારી સોતેલી માતાએ મને આ સ્ત્રીને સોંપી દીધી. જ્યારે મેં ત્યાં જવાની ના પાડી ત્યારે મારી માતાએ મારા ગાલ પર જોરથી થપ્પડ મારી અને મને આ મહિલાને સોંપી દીધી. દસ કલાકની બસની મુસાફરી પછી હું અહીં પહોંચી હતી, જ્યાં જૂની બે માળની ઇમારતો જોઈને હું ગભરાવા લાગી હતી. હું મારા દુપટ્ટાને સરસ રીતે ઢાંકી રહી હતી, પણ ત્યાંથી પસાર થતા વ્યક્તિઓની નજર એવી હતી કે હું મૂંઝવણ અનુભવી રહી હતી. એક તો સાંકડી શેરીઓ અને ત્યાં પર મોતીના હાર અને ગજરાની દુકાનો, જેના પર અત્તરની બોટલ રાખવામાં આવી હતી. ક્યાંક પાનની દુકાન હતી અને દિવાલો પર પાનની પિચકારીના નિશાન હતા, જેનાથી દિવાલોની અસલી રંગ ગાયબ થઈ ગયો હતો. હું જૂની સીડીઓ પર ચઢી અને અહીં પહોંચી. મેં જોયું કે એક તરફ બે વૃદ્ધ માણસો સફેદ પોશાકમાં હાર્મોનિયમ અને ઢોલક સાથે મોંમાં પાન ચબાવી બેઠા હતા અને બીજી બાજુ સિંહાસન રાખ્યું હતું, જેના પર એક ખૂબ મેકઅપ કરેલી પચાસ વર્ષની મહિલા મોંમાં પાન દબાવી બેઠી હતી. મને જોતાની સાથે જ તે ઊભી થઈને બેસી ગઈ અને હું ડરીને બધું જોઈ રહી હતી.
પછી મને સિંહાસન પર બેઠેલી સ્ત્રી પાસે લઈ જવામાં આવી અને મારો હાથ તેના હાથમાં મૂક્યો. તે સ્ત્રી પહેલાં તો મને માથાથી પગ સુધી તીક્ષ્ણ નજરે મારી સામે જોઈ રહી હતી. પછી જે સ્ત્રી મને અહીં લઈ આવી હતી તેને તે સ્ત્રીએ કહ્યું કે આ છોકરી તો હીરો છે, હીરો, આ તો મારા કોઠાને ચમકાવી દેશે. અને હું નિરાશ થઈને તેની સામે જોઈ રહી હતી. પછી તેણે નીલમ નીલમ કહી પોતાની પાસે એક છોકરીને બોલાવી અને કહેવા લાગી, આને તારી સાથે લઈ જા, એને નાચવા ગાવાનું શીખડાવવાનું શરૂ કર. અને નીલમ નામની છોકરી મને તેની સાથે એક રૂમમાં લઈ ગઈ. મને નાચવા ગાવાનો જરા પણ શોખ ન હતો, પરંતુ અહીં મને ખૂબ જ માર મારી અને આ કામ કરાવવામાં આવ્યું. પછી મારી બોલી લગાવવાનું શરૂ કર્યું અને જ્યારે પહેલી વખત મારી ઇજ્જત બરબાદ થઈ ત્યારે હું ફક્ત સોળ વર્ષની પણ ન હતી. હું ખૂબ રડી, ખૂબ ચીસો પાડી, પણ અહીં તો વહેશી લોકો હતા જેના અંદર દિલ નહીં પણ પથ્થર હતા. હું ભગવાન પાસે એ જ પ્રાર્થના કરતી હતી કે ભગવાન, મને આ નરકની જિંદગીમાંથી બહાર કાઢ. પહેલાં તો મેં અહીં રાતના અંધકારમાં ભાગવાનો પ્રયત્ન પણ કર્યો, પણ હું પકડાઈ ગઈ અને મને તે જાડી સ્ત્રીએ ખૂબ માર માર્યો હતો. મારો ચહેરો લાલ થઈ ગયો હતો. તે પછી મેં આવું કરવાની હિંમત ન કરી, પરંતુ મને આ કામથી હવે નફરત હતી. હું અહીંથી નીકળવા માટે કોઈ બહાનું શોધતી હતી. એક વર્ષ રહ્યા પછી મને પુરુષો સાથે મોકલવામાં આવતી. તે ગ્રાહક આ જાડી સ્ત્રીના જૂના ગ્રાહકો હતા, જે મને રાત વિતાવ્યા પછી સવારે આ કોઠા પર છોડી જતા હતા. આ માણસ પર મને ઘણી વખત તેના ફ્લેટ પર લઈ ગયો હતો. હું આ ગ્રાહકો સાથે એક કામ કરતી હતી. હું તેને પીવા માટે વધારે પડતો દારૂ આપતી હતી, જેના કારણે ગ્રાહકો ખૂબ જ ઝડપથી ઊંઘી જતા હતા. અને ક્યારેય એવું પણ બનતું કે હું તેમની હવસનો શિકાર બનતા બચી જતી. અને આ લોકો સવારે કહેતા કે અમને રાત વિશે કંઈ યાદ નથી, તો હું કહેતી કે મને બધું યાદ છે. પૈસા વસૂલતા હું તેમને આવું કહી દેતી હતી. પણ તમે જાણો છો, હું આ વાત એવી રીતે કહેતી હતી કે તેઓ મારી વાત માની લેતા હતા. હું જે જગ્યાએ ફસાઈ ગઈ હતી તેથી હું સારી રીતે જાણતી હતી કે આવતીકાલે હું અહીંથી મગજના કારણે જ નીકળીશ, નહીં તો આ મારા માટે મુશ્કેલ હતું. હું છેલ્લા ત્રણ વર્ષથી આ નરકભરી જિંદગી જીવી રહી હતી. હવે મેં આ લોકોનો વિશ્વાસ જીતી લીધો હતો. ઘણી વખત બંગલાના માલિકો પણ મને તેમની સાથે લઈ જતા.
પહેલાં તો એક દલાલને મારી સાથે મોકલવામાં આવતો હતો, પણ હવે મારા પર બધા વિશ્વાસ કરવા લાગ્યા હતા અને તેમને એવું લાગતું હતું કે મને આ વસ્તુની આદત પડી ગઈ છે. પણ ના, મારે અહીંથી ભાગવું હતું. મને આ કામથી નફરત હતી અને એમાં હું ફસાઈ ગઈ હતી. તેથી આજે મને તક મળી ગઈ. હું ઝડપથી સીડીઓ નીચે ઉતરી. તે સમયે રાત્રિના ત્રણ વાગ્યા હતા. મને મેઇન રોડ પરથી એક ઓટો રિક્ષા મળી. હું તેમાં બેઠી અને બસ સ્ટેન્ડ પહોંચી. ત્યાં એક નાસિક જવા માટે બસ ઊભી હતી. તેથી જ હું નાસિક જવા તૈયાર થઈ ગઈ અને મેં નાસિક માટે જ ટિકિટ ખરીદી લીધી. મારે જલ્દી આ મુંબઈ શહેર છોડવું હતું. બસમાં બેસતી વખતે મને ઊંડો ડર હતો કે કદાચ હું પકડાઈ જઈશ, કારણ કે એ લોકોના હાથ બહુ મોટા હતા. કોણ જાણે કોઈ મારી ધ્યાન રાખી બેઠું હશે અને મને પકડીને તે તવાયફ પાસે લઈ જશે. મને બહુ ડર લાગતો હતો. મારું હૃદય ભયથી ધડકતું હતું. જ્યાં સુધી બસ ચાલવા ન લાગી મને મારી જાન મુશ્કેલીમાં જ દેખાતી હતી. પછી જેમ જેમ હું મુંબઈથી દૂર જતી હતી તેમ તેમ મારો રોકાયેલો શ્વાસ બહાર આવી રહ્યો હતો. નાસિક પહોંચ્યા પછી મેં સંપૂર્ણ રાહત અનુભવી. બસમાંથી નીચે ઉતરતા જ રિક્ષા અને ટેક્સી ત્યાં ઊભી હતી, પણ હવે ક્યાં જવું મને સમજાતું ન હતું. મારી પાસે હવે કંઈ ન હતું. તે ગ્રાહકના પાકીટમાંથી થોડા પૈસા જ નીકળ્યા હતા, જેના ફ્લેટમાંથી હું ભાગી હતી. પછી ઘણા રિક્ષાવાળાઓ મને પૂછવા લાગ્યા કે તમારે ક્યાં જવું છે? મેં તેને કહ્યું કે મારો રસ્તો માત્ર ચાલીને જ જવાનો છે. વહેલી સવાર હતી અને મને ભૂખ લાગી હતી. પર્સ સાવ ખાલી હતું. હું અજાણ્યા રસ્તા તરફ ચાલી જતી હતી. જ્યારે મેં ગલીઓમાં જોયું તો તેમાં ઘણા મકાનો હતા. મેં વિચાર્યું, હું બેલ વગાડીને કહું છું કે મારે નોકરીની જરૂર છે. તેથી હું તે ગલીઓમાં ગઈ અને કેટલાક ઘરોમાં પૂછ્યું, પરંતુ તેઓએ મને કામ આપવાની ના પાડી. અને હું હજુ થોડી દૂર ગઈ હતી ત્યારે મને લાગ્યું કે કોઈ મારી પાછળ આવી રહ્યું છે. તેથી મેં પાછળ ફરીને જોયું તો ખરેખર એક વ્યક્તિ મારી પાછળ આવી રહ્યો હતો. મેં તેને જોયો કે તરત જ હું ઝડપથી ચાલવા લાગી અને તે માણસ મને બોલાવા લાગ્યો. તેને કહ્યું, યાર, મારી વાત સાંભળો. તેને જોઈને હું ડરી ગઈ. મને લાગ્યું કે તે તે લોકોમાંથી એક છે જ્યાંથી હું ભાગીને આવી હતી. હું ભાગી શકું તે પહેલાં તેને કહેવાનું શરૂ કર્યું કે તેને એક નોકરાનીની જરૂર છે. કદાચ તે સાંભળી ગયો હતો કે હું નોકરી માંગી રહી છું. હું ત્યાં ઊભી રહી ગઈ.
એ વ્યક્તિ મારાથી થોડા ડગલા પાછળ હતો, તેથી તે તરત જ મારી પાસે આવ્યો અને કહેવા લાગ્યો, મારે એક નોકરાણીની જરૂર છે જે મારા ઘરમાં દિવસ રાત કામ કરે, પણ હું આ વિસ્તારનો રહેવાસી નથી. હું અહીં મારા એક મિત્રને મળવા આવ્યો છું. તમને લોકોના ઘરે કામ માંગતા જોઈને મને લાગ્યું કે તમે જરૂરતમંદ છો. હું તે માણસ સામે જોવા લાગી કે આ માણસ સાચું બોલે છે કે ખોટું. પણ એક સત્ય એ પણ હતું કે મને તે સમયે કામની સખ્ત જરૂર હતી. મેં તેને પૂછ્યું કે તે ક્યાં રહે છે. તેણે કહ્યું, મારું ઘર થોડે દૂર છે. જો તમે મારી સાથે આવો તો હું તમને મારું ઘર બતાવી શકું. હું થોડીવાર શું કરવું અને શું ન કરવું એ વિચારતી રહી. પછી મેં વિચાર્યું કે હું ચાલી જાઉં છું. મેં કહ્યું, ઠીક છે, હું તમારી સાથે ચાલું છું. પછી હું તેની સાથે ચાલવા લાગી. પણ પહેલો ઝટકો મને ત્યારે લાગ્યો જ્યારે તેને મેઇન રોડ પાસે એક ટેક્સી ડ્રાઈવરને રોક્યો અને પોતાના ઘરનું સરનામું સમજાવવા લાગ્યો. તેને આમ કરતા જોઈને હું વિચારવા લાગી કે શું તે અહીં નથી રહેતો? તેણે મને કહ્યું કે હવે તમે ટેક્સીની પાછળની સીટ પર બેસો. હવે મને તેના વિશે થોડી શંકા થવા લાગી હતી કે તે પણ મારી સાથે કંઈક ખરાબ ન કરે. કદાચ તે મારો ડર સમજી ગયો હતો, તેથી મારી સામે જોઈને તેને કહ્યું, અરે, હું એક શરીફ વ્યક્તિ છું, મારો વિશ્વાસ કરો, મને નોકરાણીની જરૂર છે. અને ન જાણે હું પણ કેમ ટેક્સીમાં બેસી ગઈ હતી. મને લાગ્યું કે મારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી, તેથી જ મેં વિચાર્યું કે ચાલો, હું પોતાને ભાગ્ય પર છોડી દઉં છું. હું ટેક્સીમાં બેઠી અને પંદર મિનિટ પછી તે એક ઘરની સામે ઊભી રહી અને હું નીચે ઉતરી. તે માણસે ટેક્સી ડ્રાઈવરને પૈસા આપ્યા અને મને ઘરની અંદર લઈ ગયો. અને બીજો ઝટકો મને ત્યારે લાગ્યો જ્યારે મેં જોયું કે આ ઘરમાં તે માણસ સિવાય બીજું કોઈ રહેતું નથી. હું આ બધું જોઈને ગભરાઈ ગઈ. મેં તેને કહ્યું કે હું એવી જગ્યાએ કામ કરવા માંગતી નથી જ્યાં મહિલાઓ ન હોય. મારી વાત પર તેણે કહ્યું, હું અહીં એકલો જ રહું છું, કારણ કે હું અહીં કામ કરું છું અને મારો પરિવાર ગામમાં રહે છે. અરે, મારી વાત સાંભળો, હું એક શરીફ વ્યક્તિ છું અને આખો દિવસ ઘરની બહાર રહું છું. તમને મારાથી કોઈ સમસ્યા નહીં થાય. તમે ઘરની સફાઈ કરી, કપડાં ધોઈ અને કંઈક બનાવી આપજો. હું રાત્રે દસ વાગે ઘરે પાછો આવું છું, બધા કામ પૂર્ણ કર્યા પછી અને મારા આવ્યા પહેલાં.
તમે આ રૂમમાં ચાલ્યા જજો અને જો તમને યોગ્ય લાગે તો તમે રૂમને અંદરથી લોક કરી શકો છો. પણ મારે શા માટે તેના પર વિશ્વાસ કરવો જોઈએ? મેં સ્પષ્ટ ના પાડી. તેણે કહેવાનું શરૂ કર્યું કે હું તમને સારો પગાર આપવા તૈયાર છું, પણ મેં કહ્યું, ના, મારે અહીં કામ જ નથી કરવું. એમ કહીને હું તેના ઘરેથી પાછી આવવા લાગી. બપોરનો સમય હતો અને એ સુમસાન વિસ્તાર હતો. હું તેના ઘરેથી તો આવી ગઈ હતી, પણ હજુ સમસ્યા એવી જ હતી કે હું ક્યાં જાઉં? આ બધું વિચારતા હું ચાલતી હતી ત્યારે ત્યાં એક કાર આવીને રોકાઈ. તેમાં કેટલાક બદમાશો બેઠા હતા. તેમાંથી એક બોલ્યો, કારનો પાછળનો દરવાજો ખોલો અને આ છોકરીને તેમાં બેસાડો. આ સાંભળીને હું પાછળ દોડવા લાગી. તે કાર મારી પાછળ આવી રહી હતી. હું દોડતા તે જ ઘર પાસે પહોંચી અને દરવાજો મારવા લાગી અને જોરથી બૂમો પાડવા લાગી કે દરવાજો ખોલો, મને બચાવો. કાર મારી નજીક આવીને ઊભી રહી ગઈ હતી. તેમાંથી એક યુવક નીકળ્યો, જેને જોઈને હું ફરી દરવાજો મારવા લાગી અને તે માણસ મારી પાસે આવે તે પહેલાં દરવાજો ખુલી ગયો હતો. તે માણસ હેરાન થઈ મને જોઈ રહ્યો હતો અને હું ગભરાઈ ગઈ હતી. તેથી હું તેની પાછળ સંતાઈ ગઈ અને કહ્યું, આ લોકો મને જબરજસ્તી તેની કારમાં બેસાડવા માંગે છે. તો બહારથી તે બદમાશો કહેવા લાગ્યા, આ છોકરીને અમને સોંપી દે, નહીં તો બહુ ખરાબ થશે. પણ આ માણસ તો સાવ શાંત થઈ ઊભો હતો. હું જેના પાછળ હતી તે કહેવા લાગ્યો, તમે તમારી ભલાઈ ઈચ્છો છો તો અહીંથી ચાલ્યા જાઓ અને બીજી વખત અહીં દેખાતા નહીં, નહીં તો એવી હાલત કરીશ કે તમારો ચહેરો પણ ઓળખી શકશો નહીં. આટલું કહી તે માણસે એક કાર્ડ દેખાડ્યું. તે માણસ એક પોલીસ ઓફિસર હતો. આ કાર્ડ જોઈ તે બદમાશો તરત જ ત્યાંથી ભાગી ગયા. તેની કાર ઘણી દૂર ગઈ તો તે માણસ મારી સામે જોવા લાગ્યો અને તેને કહ્યું, હવે જો તમે ઈચ્છો તો જઈ શકો છો અને જો તમે કહો તો હું તમને તમારા ઘરે છોડી દઉં. તેની માણસાઈ જોઈ હું શરમાઈ ગઈ. તે ખરેખર એક સારો વ્યક્તિ હતો અને એક ઓફિસર પણ હતો અને આથી સારી અને સુરક્ષિત જગ્યા મને રહેવા માટે મળી શકે તેમ ન હતી, કારણ કે તે એક પોલીસ ઓફિસરનું ઘર હતું. મેં તેને કહ્યું કે અહીં મારું કોઈ નથી, હું ગામડેથી અહીં નોકરીની શોધમાં આવી છું. હું ખોટું બોલી, કારણ કે મારું સત્ય જાણ્યા પછી તે કદાચ મને નોકરી પર રાખશે નહીં. હવે મેં તેના ઘરે કામ કરવાનું શરૂ કર્યું અને સાચે જ તે નાસ્તો કર્યા પછી નોકરી પર જતા રહેતા અને રાત્રે દસ વાગે જ પાછા આવતા હતા.
હું આખો દિવસ ઘરે એકલી રહેતી. તે રાત્રે આવે તે પહેલાં હું ભોજન કરી મારા રૂમમાં જતી રહેતી અને તે રાત્રે આવી પોતાનું જમવાનું લઈ ગરમ કરી અને જમી લેતા. એક દિવસ હું સવારે ઉઠી તો મને તેના રૂમમાંથી અવાજ આવી રહ્યો હતો, મતલબ કે તે રૂમમાં હતા. તેથી પહેલાં મેં તેના રૂમમાં જઈને એક નજર કરવાનું વિચાર્યું. પછી મેં વિચાર્યું કે ખબરદાર, નહીં તે મારા વિશે શું વિચારશે કે હું તેના રૂમમાં શા માટે આવી. ત્યારે મારા મગજમાં એવો વિચાર આવ્યો કે મારું હૃદય ધ્રુજી ઉઠ્યું અને હું દોડતી તેના રૂમમાં ગઈ, કારણ કે તે એક પોલીસ ઓફિસર હતા અને શું ખબર તેને ગોળી લાગી હોય. જ્યારે હું તેના રૂમમાં પહોંચી ત્યારે તે પલંગ પર સૂઈ રહ્યા હતા. મેં તેને પૂછ્યું કે શું આજે તમે ઘરે છો? તમારી તબિયત ઠીક છે? મેં તેને પૂછ્યું તો તેને તેની આંખો ખોલી અને કહ્યું, મને ખૂબ તાવ છે, તમે મારા માટે ચા બનાવી આપો. હું તરત જ કિચનમાં આવી અને મારા અને તેના માટે નાસ્તો બનાવ્યો અને નાસ્તો અને ચા લઈને તેના રૂમમાં ગઈ અને ટેબલ પર મૂક્યું. બે દિવસ તેને ખૂબ તાવ હતો. મેં તેની ખૂબ કાળજી લીધી અને આ સમય દરમિયાન અમે થોડી વાતચીત કરવાનું શરૂ કર્યું. તેને મને કહેવાનું શરૂ કર્યું, હવે તેને ખૂબ સારું છે, અને કહ્યું, બીમારીમાં તમે મારી ખૂબ સંભાળ લીધી. તે માણસ ખૂબ સારો હતો. હવે હું તેનાથી ડરતી ન હતી. તેને મને મારા પરિવાર વિશે પૂછ્યું કે મારા કેટલા ભાઈ બહેન છે, પણ હું તેને ખોટું જ બોલતી રહી. એક રાત્રે બાર વાગ્યા સુધી તે ઘરે પાછા આવ્યા નહીં તો મને તેની ચિંતા થવા લાગી, કારણ કે પોલીસની નોકરીમાં હાદસા થવા આમ વાત છે. મારું હૃદય ચિંતિત હતું. કદાચ હું તેને હવે પસંદ કરવા લાગી હતી. મેં રાત્રે બે વાગ્યા સુધી તેની રાહ જોઈ, પણ તે પાછા આવ્યા નહીં. હું રડી રહી હતી કે હું ક્યાં જાઉં. એમ રડતા રાતના ત્રણ થયા અને મારી રડીને ખરાબ હાલત થઈ ગઈ હતી. મારી ખરાબ હાલત હતી એટલામાં બહારથી દરવાજો ખુલવાનો અવાજ આવ્યો. જ્યારે મેં જોયું તો તેની હાલત ખરાબ હતી. તેને હાથમાં લાગ્યું હતું અને તે લંગડાતા ચાલતા હતા. હું આ જોઈ ન શકી અને તેને ગળે લાગી રડવા લાગી અને પૂછવા લાગી, તમને શું થયું અને આ કેવી રીતે લાગ્યું અને તમે ક્યાં હતા? હું ક્યારથી તમારા માટે પરેશાન હતી. મેં તેને એક જ શ્વાસમાં ઘણા પ્રશ્નો પૂછી નાખ્યા તો તે પાછળ ચાલ્યા ગયા અને મને મારી ભૂલ સમજાઈ અને તેને કહ્યું, અરે મારી નોકરી જેવી છે, તમારે પરેશાન થવાની જરૂર નથી. આટલું કહી તે તેના રૂમમાં ચાલ્યા ગયા.
અને મને મારી ભૂલનો પસ્તાવો થવા લાગ્યો. ઠીક છે કે હું પરેશાન હતી, પરંતુ અજાણતા મેં જે ભૂલ કરી હતી તે બરાબર ન હતી. હું પણ રૂમમાં ચાલી ગઈ અને આખી રાત મારી ભૂલ માટે અફસોસ કરતી રહી. જ્યારે હું સવારે જાગી ત્યારે તે ટેબલ પર બેસી નાસ્તો કરી રહ્યા હતા. મને જોઈને તે હસવા લાગ્યા અને બોલ્યા, આવો બેસી અને નાસ્તો કરો, મેં તમારા માટે પણ બનાવ્યો છે. મેં કહ્યું, જો તમને આટલી જગ્યા પર લાગ્યું છે તો તમે આવું કેમ કર્યું? મને કહ્યું હોત હું નાસ્તો બનાવી આપત. તેને કહ્યું, કયા અધિકારથી કહું? તેને આ પ્રશ્ન પર હું ચૂપ રહી અને તેની સામે જોવા લાગી. તે પણ મને ધ્યાનથી જોઈ રહ્યા હતા અને કહ્યું કે અહીં બેસો, મારે તમારી સાથે કંઈક વાત કરવી છે. તેણે પહેલાં મારી સામે નાસ્તો મૂક્યો અને મને નાસ્તો કરવા કહ્યું. મેં શાંતિથી નાસ્તો કરવાનું શરૂ કર્યું તો તે ફક્ત મારી તરફ જ જોતા હતા. નાસ્તો કર્યા પછી તે મને કહેવા લાગ્યા, હું તમને ખૂબ જ પસંદ કરવા લાગ્યો છું. મને નથી લાગતું કે હવે હું આ ઘરમાં રહીને તમારાથી દૂર રહી શકીશ. તેથી મને લાગે છે કે આપણે લગ્ન કરી લેવા જોઈએ. મને મારા પરિવાર તરફથી મારી મરજી મુજબ લગ્ન કરવાની છૂટ છે. હવે તમે મને કહો કે હું ક્યારે તમારા પરિવારના સભ્યોને મળી શકીશ? તેના પ્રશ્નથી મારો રંગ ઉડી ગયો. મેં ફરી તેને એક નવી વાત કહી. મેં તેને કહ્યું, હું ઘરેથી ભાગીને આવી છું, કારણ કે મારી સોતેલી માતા એક ઘરડા વ્યક્તિ સાથે મારા લગ્ન કરવા દબાણ કરી રહી હતી અને તે ચૂપચાપ મારી વાતો સાંભળતો હતો. પછી તેણે કહ્યું, જો તમને વાંધો ન હોય તો ચાલો કાલે લગ્ન કરી લઈએ. મેં તો હામાં માથું હલાવ્યું અને હું ખુશ પણ હતી, કારણ કે મને પ્રેમભર્યું જીવન મળવાનું હતું, જે ઘણી છોકરીઓના દિલમાં આ ઈચ્છા હોય છે. પરંતુ આ ઈચ્છાને અમારા જેવા અમારા હૃદયમાં રાખીને આખું જીવન પસાર કરીએ છીએ, પણ અમને કોઈ ઇજ્જત આપતું નથી. જો મેં તેને કહ્યું હોત કે હું કોણ છું તો તે મને નફરત કરવા લાગ્યા હોત. બીજે દિવસે મારા તે માણસ સાથે, મતલબ કે ઉદય સાથે લગ્ન થઈ ગયા. હું ઉદય સાથે ખૂબ ખુશ હતી. તે મારી ખૂબ કાળજી પણ લેતા હતા, પણ કદાચ અમારા જેવી છોકરીઓના જીવનમાં આ સુખ નથી હોતું. બપોરનો સમય હતો. મારા દરવાજે ટકોરા પડ્યા. મારા પતિ આ સમયે ઘરે ન હતા. દરવાજો ખોલતાની સાથે જ ત્યાં એ જ સ્ત્રી ઊભી હતી જેના કોઠે હું કામ કરતી હતી. તેને જોઈ મારો જીવ નીકળી ગયો, કારણ કે મારા ખરાબ નસીબે મને હજુ પણ છોડી ન હતી. તે માર મારી મને પોતાની સાથે લઈ ગઈ. હું રડતી તેની પાસે ભીખ માંગવા લાગી, પરંતુ તેને મારી વાત ન સાંભળી અને મને કોઠે લાવી તે સ્ત્રીએ મને ખૂબ મારી હતી.
અને કહ્યું કે અહીં આવવાના ઘણા રસ્તા છે, પરંતુ જવાનો એક જ રસ્તો છે અને તે ફક્ત મૃત્યુ છે. પણ અહીં આવ્યા પછી રાત્રે મારી સાથે જે કંઈ થયું તેના કરતાં મારું મરવું સારું હતું, કારણ કે રાત્રે મારા રૂમમાં આવવાવાળો મારો ગ્રાહક મારો પતિ હતો. તેને મારા રૂમમાં આવતા જોઈને મને લાગ્યું કે તે મને લેવા આવ્યો છે, પણ તેની પાછળથી મેં જોયું કે કોઠાની માલકીન, મતલબ કે આ જાડી સ્ત્રી હતી, તે મારી સામે હસતી હતી. તે કહેવા લાગી, તને શું લાગે છે, તું ફ્લેટમાંથી ભાગી જઈશ અને મને ધ્યાન પણ નહીં આવે? મેં આ ઉદયને તારી જાસૂસી કરવા માટે રાખ્યો હતો. તે તારી પાછળ હતો. તું બસમાં હતી કે પછી જ્યાં નોકરી માટે ગઈ હતી, તે પડછાયા જેમ તારી પાછળ હતો. મારા કહેવા પરથી જ તે તને તેના ઘરે લઈ ગયો અને મારી વિનંતી પર તને નોકરી પણ આપવામાં આવી હતી. આ પોલીસ ઓફિસર નથી. આ સાંભળીને જાણે મને થયું આ જમીન ફાટે અને હું તેમાં સમાઈ જાઉં, કારણ કે ઉદયે મારી સાથે આટલો મોટો વિશ્વાસઘાત કર્યો હતો. તે હજુ ચૂપ હતો અને મારી સામે ઊભો હતો. હું તેની પાસે ગઈ અને કહેવા લાગી, તમે મને આટલો મોટો દગો આપ્યો. જો તમારે મને અહીં લાવી જ હતી તો મને તે જ ક્ષણે અહીં લાવ્યા હોત તો મને આટલું દુઃખ થયું ન હોત. મેં પુરુષોનું એક જ રૂપ જોયું હતું અને તે હવસનું, પણ તમને જોયા પછી મારા વિચાર બદલાઈ ગયા. મને લાગ્યું કે પુરુષો પણ માણસો છે. મેં તમારું જે રૂપ જોયું તે રૂપ સાથે હું તમને પ્રેમ કરવા લાગી. જો તમે અહીં આવ્યા ન હોત તો સારું હતું. મારા દિલમાં તમારી જે ઇજ્જત હતી તે તો બચી ગઈ હોત. પણ મારું આટલું કહેવા છતાં તે ચૂપ હતા. અને થોડી વાર પછી પોલીસની ગાડીનો અવાજ આવ્યો. તે મહિલાનો રંગ ઉડવા લાગ્યો અને તે કહેવા લાગી, આ પોલીસ ક્યાંથી આવી? મારા પતિ ઉદયે કહ્યું કે મેં ફોન કર્યો છે. ત્યાં પોલીસ આવી ગઈ હતી. ઉદયે તેના ખિસ્સામાંથી પર્સ કાઢ્યું અને તેમાંથી અમારા લગ્નના કેટલાક ફોટા હતા. તેને તે ફોટા પોલીસને બતાવ્યા અને કહેવા લાગ્યા, આ મારી પત્ની છે અને હું તેને અહીં લેવા આવ્યો છું. આ મહિલાએ મારી પત્નીનું ચોરી છુપેથી અપહરણ કરીને તેને અહીં લાવી છે. તે સ્ત્રી તો આશ્ચર્યચકિત થઈ ગઈ અને કહેવા લાગી કે ઉદય કેમ ખોટું બોલે છે? પણ પોલીસ તે સ્ત્રીને પકડી લીધી અને લઈ ગઈ. મારા પતિ મારી પાસે આવ્યા અને મને કહેવા લાગ્યા, હું જાસૂસ છું. પૈસા લઈને જાસૂસી કરતો હતો. પોલીસ કર્મીઓ સાથે પણ મારી સારી ઓળખાણ હતી, કારણ કે હું તેમના માટે પણ કામ કરતો હતો. આ મહિલાએ મને તમારી જાસૂસી કરવા માટે રાખ્યો હતો અને હું પૈસા માટે આ બધું પણ કરતો હતો. પણ મને ક્યારેય તમારા સાથે પ્રેમ થઈ ગયો મને ખબર ન રહી.
મારી બીમારીમાં તમે મારી ખૂબ સંભાળ લીધી. મારા લાગવાના નિશાનો જોઈ તું પરેશાન થઈ જતી. મારા માટે આટલી ફિકર જોઈને હું વિચારતો હતો કે તે હજુ સુધી કેમ મને કંઈ કહ્યું નથી, અને જો તું આ ગુનો કરતી હતી તો આ બધું તે તારી પોતાની મરજીથી કર્યું નથી, પણ તને આ કરવા માટે મજબૂર કરવામાં આવી હતી. એટલે જ મને લાગ્યું કે લગ્ન જ એકમાત્ર રસ્તો છે જેથી હું તને આ દલદલમાંથી બહાર કાઢી જાય. હવે તું મારી સાથે ઇજ્જતવાળી જિંદગી જીવી શકીશ. તારે કોઈ પણથી ડરવાની જરૂર નથી. તેની વાત સાંભળીને મારી આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને હું વિચારવા લાગી કે શું દુનિયામાં આવા માણસો પણ હાજર છીએ? તમને જો મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં તો મને જરૂરથી કહેજો કે તમને મારી આ સ્ટોરી કેવી લાગી છે. Thank you.